તો કામ છો કરે જાવ, બધા મજામાં મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. ફરીથી મારે નવા વ્લોગમાં તમે બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે જવાનું મેરામાં. લાલાભાઈ હિસાબ કરીને આવે પછી જાય મેરામાં. આવી ગયા, જોઈ શકો. પૈસા પૈસા દેખાડો, કેટલા લીધા છે? વાપરવા જોઈશે ને, એટલા ન થાય હજી. ખવડાવવું પડશે તમારે. હાલ તો મિત્રો આવી જાય, હવે જાય મેરામાં. તો મિત્રો, ફાઇનલ આપણે પૂગી ગયા. હાલો, તમને દર્શન કરાવું સરભાણિયા દાદાના. મિત્રો, દર્શન કરી લીધા, હવે નારિયેળ વધારી નાખી, પછી ઘડીક જાય આંટો મારવા. હાલો, એ નારિયેળ વધારી નાખો કાયો કા. તો મિત્રો, આ સેલિબ્રિટી કોણ છે, જે ઓળખતા હોય કોમેન્ટ કરી દો. તો મિત્રો, મેળામાંથી આવતા રહીએ, હવે જાય ફોટા પાડવા. આ જોઈ શકો, કેનાલ ચાલુ છે. હવે અહીંયા જવાનું ફોટા પાડવા. હવે તો ફોટા પાડવા જાય. મિત્રો, મસ્ત લોકેશન આવી ગયા ફોટા પાડવા, જોઈ શકો હો.
માયા કાઢી હતી.
ભૂરીભાઈ એમ કે જો અહીંયા માયા કાઢી હતી. આ જોઈ શકો, આ ભાષા લખી છે, આપણને કંઈ ખબર પડતી નથી આમાં. જોઈ શકો હો, આને કહેવાય છે ભોથીધાર ને આદિ, સાચું ને?
ભોજા બાપાને તલાવ.
ભોજા બાપાને તલાવ એમ કે હે વાદીભાઈ. આપણને કાંઈ જાજી કાંઈ ખબર નથી આને લીધે. જોઈ શકો આ કેવું લોકેશન છે. તો જોઈ શકો મિત્રો, પાણો કેવો છે. આ લોકેશન છે આનું, જોઈ શકો છો તમે. અમે આદિ મિત્રો, આપણે અત્યારે ઘરે આવતા રહીએ અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.